આયુર્વેદમાં સુવર્ણ પ્રાશન બનાવવા માટેની વિધિની સાથે સાથે ઔષધ કયા દિવસે લેવા જોઈએ એ પણ વિધાન આપેલું છે. સુવર્ણ પ્રાશનના ઔષધોને અમે પુષ્ય નક્ષત્રને દિવસે જ લાવીએ છીએ અને પુષ્ય નક્ષત્રને દિવસે જ બનાવીએ છીએ. હવે આ વસ્તુ જ્યારે બનાવીએ છીએ ત્યારે સૌથી પહેલાં સવારે સૂર્ય પૂજા કરી, પ્રાણાયામ અને ધ્યાન કરી અને પછી હવન કરીએ. હવન કરી અને હવનની હાજરીમાં જ ઔષધોનું નિર્માણ કરીએ છીએ અને ઔષધોનું નિર્માણ ફક્ત મહિનામાં 3 જ દિવસ, બંને અગિયારસ અને પુષ્ય નક્ષત્રના દિવસે બનાવીએ છીએ. આ દિવસોમાં જ્યારે બનાવીએ છીએ ત્યારે એક નિયમ અમે જાળવીએ છીએ કે બાકીના દિવસોમાં જ્યારે પણ કોઈને સુવર્ણ પ્રાશનની જરૂર હોય તો અમે એમને કહીએ છીએ કે ભાઈ, મળશે તો તમને આ દિવસોમાં બનાવેલી પછી જ. અને એ દિવસોમાં જ્યારે બનાવીએ છીએ ત્યારે જે હવનની જે ભસ્મ હોય છે એને અમે એકત્રિત કરી અને સેજ ચપટી એક પ્રસાદ રૂપે દરેક સુવર્ણ પ્રાશનની બનાવેલી બોટલમાં છંટકાવ પણ કરીએ છીએ. અને એક એક બોટલ જ્યારે ભરવામાં આવે છે ત્યારે તેને 24 વખત મંત્રથી અભિમંત્રિત પણ કરીએ છીએ. નિયમિત રૂપથી 2011થી સુવર્ણ પ્રાશનનું ચાટણ પૂજા ક્લિનિકમાં ચાલુ છે અને આ અવિરત પ્રયત્ન ચાલુ છે કે દરેકે દરેક બાળક સુવર્ણ પ્રાશનથી શારીરિક રીતે અને માનસિક રીતે સ્વસ્થ બને. માનસ સુવર્ણ પ્રાશનનું નિર્માણ કરવાનો એક જ હેતુ છે અને એક જ ભાવના છે કે અમારો એક સારો ભાવ એમાં ભળે અને વિશ્વનું દરેકે દરેક બાળક શારીરિક રીતે અને માનસિક રીતે સ્વસ્થ બને.